હાથની માલિપા ધૂપેલિયું રહી ગયું છે ને ધૂપેલિયું ફેરવતા ફેરવતા જહાની આંખનો ખૂણો ભીનો થાય ને કે ખાંડિયા તરહુળ માલી સાવણ બોલી થી ગઈ જહલા. તારી આંખોનો ખૂણો કેમ ભીનો છે બધા? મારી કાકા કુટુંબ મામા મોહાળ બધું મારું મારવાડીમાં છે અને તારી એક વાત ઉપર મારી ગાઉની મહવાડી લઈને આવી આવ્યો છું પારકા પાદરની મારી પાસે. મારી પારકા પાદરની મારી પાસે આવ્યો છું ને હવે મારી ઉંમર થઈ ગઈ છે અને સાવણ તારું અહીં નામનું ખાંડિયું તરહુળ મેં ખોડ્યું છે. JOGMAYA જાય ભગવતી. સાહેબ ભજન કોને કહેવાય, ભક્તિ કોને કહેવાય, આમાં સાંભળજો. મારી મન ઉપાધિ કોઈ વાતની નથી, મરી જાય તો કાંઈ ચિંતા નથી, પણ વાત એક જ છે મારી પાસે, કાલ હું મરી જાય ને તો અહીંયા પારકા પાદરમાં અહીં મારી સાવણ તારું બે ટાઈમ ધૂપેલિયું કોણ ફેરવશે? મારી અહીં મારું કોઈ નથી. તેથી ખાંડિયા તરફો માલી ખડખડ દાંત કાઢ્યા હતા અને સાહેબ JOGMAYA ચામુંડાએ કીધું હતું મારા જહલા એકવાર માગી તો જો. મારી માગું તો હું માંગણ કહેવાઉં, પણ તને મજા આવે તો. તેથી જહા ભીલને મારી ચામુંડાએ કોટડાના કાંઠે આટલું જ કીધું હતું તો હવે બોલાય તારા ઘરેથી બાઈ છે ને એને બોલાવાય, મારી હામી બેઠા છે. જહા ભીલના ઘરેથી બાઈને બોલાવે. ઉંમર જેની થઈ ગઈ, રૂપાના પતરા જેવા વાળ છે, લાકડીનો ટેકો લઈને ધીમા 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 મારી ચામુંડાના ઓટે આવીને બેઠા ને ખોલો પાછો લે મારી દે જઈ તારી ખમા. તેથી JOGMAYA ચામુંડાએ કીધું સાંભળ, તારો ખોળો પાથરો ને ખોળાની મારી પાસે હું સાવણ ખમા દેવા બેઠી છું આજ. મારી હવે તો મને બુઢાપો આવ્યો છે, રૂપાના પતરા જેવા વાળ છે, પણ હવે જે ખમા દે ને ખમામાં મારી કઈ ખોટ ન રવા દેશો. સાહેબ તેથી મારી JOGMAYA ચામુંડાએ ખમા કીધી હતી ને ખમામાં ખોટ નહોતી રવા દીધી ને તેથી બાઈને કીધું તું સાંભળ, ચામુંડા દેવ ખમા કહું છું ને ખમાની મારી પાસે કઈ ખોટ નહીં રવા દઉં. મારી કેવી રીતે? અને ખમા જે દઉં છું ને એની મારી પાસે દીકરો દઉં છું ને દીકરાની મારી પાસે માણા ધરતીની માથે હાલે ને તારા દીકરાને કદાચ જો દરિયાના પેટાળની મારી પાસે માણા ધરતી માથે ધોડાય એમ ન ધોડાવું તો હું તારી કુળદેવી ચામુંડા ન હોઉં. વાહ મામા.